નમસ્કાર, મારું નામ પરમાર હિરણકુમાર ધનંજયભાઈ છે. હું મદાર પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતો વિદ્યાર્થી છું. અમારી કૃતિનું નામ છે પાણીને શુદ્ધ કરવું.
નમસ્તે, મારું નામ પરમાર અંકિત કુમાર કુમારસિંહ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરતો વિદ્યાર્થી છું. અમારી કૃતિનું નામ પાણીને શુદ્ધ કરવું છે. આનો ઉપયોગ કપડાં ધોવા માટે, વાહન ધોવા માટે, પછી આનો ઘરકામ ચાલતું હોય ત્યાં ઉપયોગમાં લઈ શકીએ છીએ અને જ્યાં બાગ બગીચામાં, છોડમાં, ત્યાં આપણે આને ઉપયોગમાં લઈ શકીએ છીએ. અને બનાવવાની રીત, પહેલાં એક મોટું કૂટું લો, ત્યારબાદ એને કલરિંગ કાગળથી એને આપણે ચોંટાડી દઈશું. ત્યારબાદ સ્ટેપ બાય સ્ટેપ કરીને એક પગથિયા જેવી રચના કરી તેને સ્ટેપ બાય સ્ટેપ કરીને આપણે ગ્લાસ ગોઠવી દઈશું. એને સ્ટેપ કરીને આપણે ગ્લાસને હોલ પાડી દઈશું અને રબરની પાઇપને ગ્લુના મદદથી ચોંટાડી દઈશું. ત્યારબાદ બધા સ્ટેપ બાય સ્ટેપ કરીને પહેલા ગ્લાસમાં આપણે મોટી કપચી, ત્યારબાદ નાના પથ્થર અને રેતીને છેલ્લે ચોથા ગ્લાસમાં આપણે રૂ અને છેલ્લા બોક્સમાં આપણે છેલ્લા બોક્સને પ્લાસ્ટિકનું બોક્સ મૂકવું છે. ત્યારબાદ આપણે દૂષિત પાણી પહેલાં ભરશું. દૂષિત પાણીને આપણે પહેલા ગ્લાસમાં રેડીશું તો છેલ્લા ગ્લાસમાં આપણે ચોખ્ખું પાણી જોવા મળશે. નમસ્તે.
અમે કડાટલા પ્રાથમિક શાળામાંથી આવેલા છે. મારું નામ નાયક નિશાબેન અર્જુનભાઈ છે.
મારું નામ નાયક નિશાબેન મહેશભાઈ છે.
જ્યારે ભારે વરસાદ પડવાથી ઘરમાં પૂર આવી જાય છે, ત્યારે વધારે પાણીના કારણે અડધી રાતે જો પાણી પૂર આવે તો આપણે વોટર એલાર્મથી જાગી શકીએ છીએ, કેમ કે વધારે પાણી આવે તો એલાર્મ વાગવા, બજર વાગવા માંડે છે. તેથી આપણને ખબર પડે છે કે પાણી વધારે ઘરમાં આવી રહ્યું છે, એટલે આપણે કિંમતી સામાન અને જે આપણું સામાન હોય તે આપણે તૈયાર કરીને બીજે જવાનું કરીએ છીએ. જેમ તે જ રીતે આપણે ફાયર સેન્સર ફાયરથી ફાયર સેન્સરને કે ગરમી લાગે તો બઝર વાગવા માંડે છે.
નમસ્કાર, મારું નામ વાળંદ ખુશીબેન મુકેશભાઈ છે. હું મદાર પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું.
નમસ્કાર, મારું નામ પરમાર આયુષીબેન અશ્વિનભાઈ છે. હું મદાર પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. સીઆરસી કક્ષાના ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનમાં મદાર પ્રાથમિક શાળા આપનું હાર્દિક સ્વાગત કરે છે. અમારી કૃતિનું નામ છે સુરક્ષિત વીજ થાંભલો. અમારો વિભાગ 5A, આપત્તિ અને વ્યવસ્થાપન.
આ કૃતિનો હેતુ વીજ થાંભલા પર લાગતા કરંટથી રક્ષણ મેળવવું. આ કૃતિ બનાવવા માટેના સાધનો: પુઠ્ઠું, ચાર્ટ પેપર, ધાતુના ત્રણ સળિયા, plastic box, thermocol એલ્યુમિનિયમનો તાર, ધાતુના ત્રણ પાતળા તાર, વાયર, પ્લાસ્ટિક બોટલના ત્રણ ઢક્કન, ચોંટાડવા માટે ફેવિકોલ. હજુ વધુ આગળની માહિતી મારી સાથે આવેલી મારી સહપાઠી ખુશી તમને કહેશે.
આ કૃતિને બનાવવાની રીત: સૌપ્રથમ એક પુઠ્ઠું લો, તેના પર ચાર્ટ પેપર લગાવો. બોટલના ઢાંકણની મદદથી ફેવિકોલ વડે ધાતુના ત્રણ સળિયા ચોંટાડો. સળિયા પર પ્લાસ્ટિકના બોક્સ લગાવી તેમાં પુઠ્ઠા અને તારની મદદથી પટ્ટી બનાવો, જેમાં પટ્ટી બનાવો. હવે સળિયા પર થર્મોકોલ લગાડી એલ્યુમિનિયમના જાડા તાર લગાવો. હવે થાંભલા પર તાર લગાવી તેને બેટરીના ધન ધ્રુવ સાથે જોડો, ધન ધ્રુવ સાથે જોડો અને બેટરીના ઋણ ધ્રુવને પ્લાસ્ટિકમાં રહેલી પટ્ટીના આડા તાર સાથે જોડો અને પટ્ટીના ઉપરના ઊભા તારને તે થાંભલા સાથે એક પાતળા તારની મદદથી જોડો, જેનાથી તાર સાથે જોડો જેમાં લીલો રંગ બહાર દેખાય તે રીતે. આગળની હજુ વધુ માહિતી મારી સાથે આવેલી સહપાઠી કહેશે.
આ કૃતિની કાર્યપદ્ધતિ. શરૂઆતમાં આપણે જોયું કે આ પ્લાસ્ટિકના બોક્સ પર રહેલી પટ્ટી લીલા રંગની છે, જે દર્શાવે છે કે અત્યારે આ વીજ થાંભલા પર કરંટ પસાર થઈ રહ્યો નહોતું. પરંતુ જ્યારે હું આ થાંભલાના તારના કરંટને થાંભલા પર ઉતારતા ઉતારતા આ પાતળો વાયર પીગળીને આ પાતળો તાર પીગળી જાય છે અને પાછળ રહેલી લાલ રંગ બહાર આવે છે, જે દર્શાવે છે કે અત્યારે આ વીજ થાંભલા પર કરંટ પસાર થઈ રહ્યો છે, જેને આપણે અડકવું એ ખૂબ જ હાનિકારક છે. હજુ વધુ આગળની વધુ માહિતી મારી સાથે આવેલી મારી સહપાઠી ખુશી તમને કહેશે.
આ કૃતિનો ઉપયોગ છે કે કોઈ પણ વીજ થાંભલા પર વરસાદ, લીકેજ અથવા તો ખામીના કારણે કરંટ પસાર થતો હોય તો તેની આ કૃતિના માધ્યમથી તેની જાણ થઈ શકે છે અને તેને આપણે વીજળી વિભાગના કર્મચારીને જાણ કરી તેને રિપેર કરાવી શકીએ છીએ, જેનાથી આપણે મોટી દુર્ઘટના ટાળી શકીએ છીએ. જેવી રીતે આપણે આ તાર સ્પર્શ કરશું તેવી પટ્ટી થઈ જશે, તેથી આપણને ખબર પડશે કે થાંભલા પર કરંટ ઉતરી રહ્યો, પસાર થઈ રહ્યો છે, તેનાથી આપણે દૂર રહેવું. સીઆરસી આપ અમારી કૃતિ સાંભળી તેમજ નિહાળી તે બદલ આપ સાહેબશ્રીનો ખૂબ આભાર.
આપ સાહેબ.
અસ્તુ, જય હિન્દ.
તાજપુરા પ્રાથમિક શાળા આપનું હાર્દિક સ્વાગત કરે છે. અમે ઓટોમેટિક લેમ્પ કેમ્પ લઈને આવ્યા છીએ. રોડ ઉપર લાગેલી લાઇટ ચાલુ કરતાં ચાલુ થાય છે, બંધ કરતાં બંધ થાય છે અને આપણે ચાલુ કરીને લાઇટ બંધ કરવાનું ભૂલી જાય છે ત્યારે આપણે વીજળીનું ઓછું થાય છે અને ઓટોમેટિક બલ્બ સૂચવે છે કે તાળી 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 પાડતા ચાલુ થાય છે અને બીજી તાળી પાડતા બંધ થાય છે અને આવી રીતે આપણે આ બલ્બ બનાવી શકીએ છીએ અને સાંજે લાઇટ ચાલુ થાય છે અને સવારે બંધ થઈ જાય છે.
બીડી સિગરેટ પીવા મનાઈ.
ચાંદીપુરા વાયરસનો ફેલાવો સેન્ડફ્લાય નામની માખી દ્વારા થાય છે. તે એક માટીમાં પેદા થતી માખી છે. મુખ્યત્વે ગામ વિસ્તારમાં જોવા મળે છે. 9 માસથી લઈને 14 વર્ષના બાળકો માટે વાયરસનું જોખમ વધુ રહે છે. આ વાયરસથી બચવા માટે ઘરના અંદર અને બહારના ભાગની તિરાડો પૂરી દેવી, બાળકોએ આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા, આ રાત્રે મચ્છરદાનીમાં જ સૂઈ જવું.
ગણિત વિજ્ઞાન પ્રદર્શન વિભાગ 1, ફૂડ હેલ્થ એન્ડ હાઇજીન. નમસ્કાર, હું પરમાર આર્યન, ઘનસવા પ્રાથમિક શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજના વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં આપ સૌનું સ્વાગત કરું છું. અમારો વિભાગ 1, ફૂડ હેલ્થ એન્ડ હાઇજીનમાં અમે રજૂ કરીએ છીએ સરગવાની શીંગો અને તેના પાનમાંથી બનતી વાનગી. સરગવાના ગુણધર્મો: સરગવાના પાનમાં protein, iron, minerals, amino acid, nutrient પુષ્કળ છે. તે 300 જેટલા રોગોમાં કામ કરે છે. તે એન્ટીઓક્સિડન્ટ, એન્ટીવાયરલ, એન્ટીબેક્ટેરિયલ છે. પાનના ફાયદા: માથાનો દુખાવો, અનિદ્રા, ડાયાબિટીસ, કમરનો દુખાવો, આંખોનો રોગ, સ્ત્રી રોગોમાં બહુ ઉપયોગી.
નમસ્કાર, મારું નામ ભાટી પિંકી આસુરામ છે. હું ધોરણ 5માં ભણું છું. મારી આકૃતિનું નામ અશુદ્ધ પાણીને શુદ્ધ કરવાની સહેલી રીત છે. સૌ પ્રથમ પ્લાસ્ટિકના ચાર ગ્લાસ લો. પહેલા ગ્લાસમાં મોટા કાંકરા લો અને બીજા ગ્લાસમાં ઝીણા કાંકરા લો. ત્રીજા ગ્લાસમાં રેતી લો અને ચોથા ગ્લાસમાં રૂ મૂકો. એક ગ્લાસ આપણાને એક ગ્લાસ ડોહરું પાણી લો. એ ડોહરા પાણીને આપણે મોટા ગ્લાસમાં નાખો. મોટા કાંકરામાંથી સ્વચ્છ થઈ એ ઝીણા કાંકરામાં જશે. ઝીણા કાંકરામાં સ્વચ્છ થઈ એ રેતીમાં જશે. રેતીમાં સ્વચ્છ થઈ એ રૂમાં જશે. પછી આપણને સ્વચ્છ પાણી મળશે.
નમસ્કાર, નવા તાજપુરા પ્રાથમિક શાળા આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. વિભાગ 1, અમે આરોગ્ય અને સુખાકૃતિ લઈને આવ્યા છે. શું તમે જાણો છો સારું જીવન જીવવા તંદુરસ્ત રહેવું કેટલું જરૂરી છે? તંદુરસ્ત રહેવા માટે આપણે શું કરી શકીએ? આપણા જીવન સ્વસ્થ રાખવા માટે નિયમિત યોગા કરવા જોઈએ, નિયમિત ચાલવું જોઈએ. સ્વસ્થ રહેવા માટે આપણે આઉટડોર ગેમો રમવી જોઈએ. ધૂમ્રપાન અને શરાબ જેવા વ્યસન ન કરવા જોઈએ. આપણે હંમેશા તાજો અને સ્વસ્થ ખોરાક લેવો જોઈએ. Do cycling, use dustbin, walking, morning walk, outdoor games, yoga, use swimming, no drink, healthy fruit.
તમારા ઘરમાં લાઇટ જતી રહી હોય તો તમારા ઘરમાં ચાર્જિંગવાળો ગોળો હોય તો એને પાણીમાં હાથ બોળી તમે ચાલુ કરી કંઈ પણ લઈ જશો, લઈ શકો, લઈ શકો, ભૂલી જવાય.
લીલા કઠોળ ખાવાથી પ્રોટીન મળે છે. ફળ ખાવાથી વિટામિન, ફળ ખાવાથી શરીરના શાકભાજી ખાવાથી વિટામિન મળે છે. લીલા મીઠો કરવાથી એનર્જી મળે છે. સવારે ઉઠ શરબત, લીલું લીંબુનું શરબત પીવું જોઈએ. ચોખ્ખું પાણી પીવું જોઈએ. દૂધ પીવું જોઈએ. તાંબાના લોટા, રાત્રે તાંબાના લોટામાં પાણી ભરીને સવારે પીવું જોઈએ. એનાથી શરીરના રોગો મટાડે છે. યોગ કરવો. પીપળો ઘરની પાસે રોપવો જોઈએ. તેના પક્ષીઓ એના માળા કરે છે. પીપળાનું વૃક્ષ ઓક્સિજન આપે છે. મેથી, સાબુ અને રૂમાલ કરવો જોઈએ. ખાવો જોઈએ. તાજા તાજા થવું જોઈએ. ખોરાક ખાવા સિવાય યોગ કરવો જોઈએ.
રોજ સવારે ભૂખ્યા પેટ કાઢો પીવો જોઈએ. જવારાનો રસ પીવાથી કેન્સરની બીમારી મટે છે. સરગવો ઢીંચણના વા દુખાવો મટાડે છે. સેતુર રેશમના કીડા ઉછેરવા ઉપયોગ છે. અરડૂસી શરીરની ખાંટણી મટાડે છે. લીમડાનો રસ પીવાથી શરીરના રોગો દૂર થાય છે. ડમરો કાનની બીમારી મટાડે છે. રોજ રોજ શાકભાજી ખાવાથી આંખો તાજી થાય છે. દવા કરતાં ઔષધિ દવા વાપરવી જોઈએ. તમારા ઘરના વાડામાં આ બધા જ ઔષધિ લગાવવા જોઈએ.
આપણે જાણીએ છીએ, અમે વર્તુળમાંથી 16 ભાગ કરીને અહીંયા લંબચોરસ સ્વરૂપમાં ગોઠવેલ છે.
આપણે જાણીએ છીએ કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. વર્તુળનો પરિઘ 2 પાઈ આર અને લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ પાઈ આર અને પહોળાઈ આર, એટલે તેનું ક્ષેત્રફળ થશે પાઈ આર ગુણ્યા આર, પાઈ આરનો સ્ક્વેર.
ચાલો, હવે આ શું છે? લસા શોધવાનું. અચ્છા, ચલો, તમે 4 અને 5નો લસા શોધીને બતાવો તો.
આ એક એ વિશિષ્ટ સંખ્યા છે.
ઊભી રહે. ચલો, હવે તમે 6 અને 5નો શોધીને બતાવો.
સૌપ્રથમ આપણે પાંચના અવયવી શોધીશું. હવે આપણે છ ના અવયવી શોધીશું. 5 અને 6 નો લસા 30 આવ્યો.
સરસ. સૌપ્રથમ સરખો જે છે બંનેનો અવયવી શું આવ્યો? 30. ખૂબ સરસ. ચલો,
એકલી ફુવારા પદ્ધતિ સાહેબ બોલશે. આ પદ્ધતિમાં પાણી ટીપે ટીપે સીધું જ છોડના મૂળની નજીક પડે છે. આથી તેને ટપક પદ્ધતિ કહે છે. પડાઉ વનસ્પતિઓ, બગીચા તેમજ વૃક્ષોને પાણી આપવાની સર્વોત્તમ પદ્ધતિ છે. આ પદ્ધતિમાં પાણીનો બિલકુલ બગાડ થતો નથી. આ પદ્ધતિ પાણીની અછતવાળા વિસ્તારોમાં કામ લાગે છે.
આ કઈ છે? ફુવારા સિંચાઈ પદ્ધતિ. અચ્છા, આ ફુવારા સિંચાઈ પદ્ધતિ. અને પછી આ કઈ છે? ટપક સિંચાઈ. કેવી રીતે કામ કરે? શું કર્યું તમે એમાં? શું કર્યું છે?
સાહેબ, નોઝલો લગાવી દો.
નોઝલ. અચ્છા, સરસ. તો શું ફાયદો થાય એનો?
પાણીનો બચત થાય.
પાણીનો બચત થાય.
આ ડાંગર માટે વપરાતું થ્રેસિંગ મશીન છે. આનું નામ લઘુ થ્રેસિંગ મશીન કહેવાય છે, જેને આપણે આનું પ્રદૂષણ ઓછું થાય છે અને આમાંથી ચોખ્ખા દાણા નીકળે છે અને માત્ર બે વ્યક્તિના મદદથી આ કામ થાય છે.
અને આમ શાનાથી ચાલે? હાથથી ચાલે ને?
હા, હાથથી.
એટલે વીજળીની
જરૂર નથી પડતી.
સરસ.
અને કંઈક આ આવી રીતે ચાલે છે.
વાહ. સરસ સરસ. એટલે થ્રેસિંગ કરે ડાંગરમાંથી દાણા આપણે ઝૂડતા હોઈએ, બરાબર? એમાં મહેનત બહુ પડે, આ ફટાફટ થઈ જાય. સરસ સરસ બેટા, વેરી.
મારું નામ છે હાર્દિક કુમાર રસિકભાઈ પરમાર. મેં વાંસેલી પ્રાથમિક શાળામાંથી આવ્યો છું. આ પાંચે કાર્ડમાંથી એક જ સંખ્યા તમારા મગજમાં ધારી લેવાની, પછી કહેવાનું કયા કાર્ડમાં છે.
અચ્છા, અમે ચલો અમે ધારી લઈએ, બરાબર છે? હું ધારું છું. હા, આપણે બધા તમારે ધારવી હોય તો ધારજો, પણ આ ચલો હું પહેલાં ધારી લઉં. ચલો, ધારી લીધી. ચલો.
કયા કાર્ડમાં છે?
કયા કાર્ડમાં છે એવું કહેવાની એમ ને? એ આ કાર્ડમાં છે.
અને બીજા?
બધા કાર્ડમાં જોવાનું એમ ને?
જે
અચ્છા, આમાં છે.
પછી?
ના, નહીં, ઉપર ને મારી સંખ્યા આમાં નહીં. ઉપર મારી કરી લઈએ, પછી બીજા કોઈની જોઈએ. ના, નથી. આ બેમાં છે બેટા.
ત્રણ.
ના, મારે કઈ ના ના, ઉપર આમાં છે બેટા, ઉપર આમાં છે. સોરી, હા, મારી ભૂલ થઈ. હા, આમાં પણ છે, આમાં છે, આમાં છે અને આમાં છે.
20.
હજુ ચોથામાં નહીં ને? મારે બરાબર જોવું પડશે, ઊંધું છે ને એટલે. ના ના બેટા, આ ત્રણમાં છે. ના, એ 20 નહીં બેટા, 19 હતી બેટા. એક, બે, ત્રણ. ઉપર ફરી ટ્રાય કરીએ.